Adhayay 15, પુરુષોત્તમ યોગ, એક ઊંધા ઉગેલા વૃક્ષનું રહસ્ય. મિત્રો, ગયા અધ્યાયમાં આપણે ત્રણ ગુણોની જે સાંકળની વાત કરી હતી તેમાંથી બહાર નીકળવાનો રસ્તો આજે ભગવાન પોતે જ બતાવશે. જો આપણે આ દુનિયાને એક વર્ચ્યુઅલ રિયાલિટી કે પ્રતિબિંબ માનીએ તો તે કેવી રીતે કામ કરે છે તે ચાલો જાણીએ. સંસારનું એક અનોખું અશ્વત્થ વૃક્ષ. કૃષ્ણ એક એવા રહસ્યમય પીપળાના વૃક્ષની વાત કરે છે, વર્ણન કરે છે, જે સામાન્ય વૃક્ષો જેવું નથી. તે ઊંધું છે. તેના મૂળ આકાશમાં છે, તેની ડાળીઓ જમીન પર ફેલાયેલી છે. મૂળ આકાશમાં કેમ છે? કારણ કે આપણો સ્ત્રોત, આપણું મૂળ આ ભૌતિક દુનિયા નથી, પણ ઉપર પરમાત્મામાં છે. પ્રતિબિંબની માયા. જેમ નદીના કિનારે ઊભેલા વૃક્ષનું પ્રતિબિંબ પાણીમાં ઊંધું દેખાય છે, તેમ આ સંસાર એ અસલ સત્ય નથી, પણ દિવ્ય જગતનું માત્ર એક પ્રતિબિંબ છે. આપણે આ પ્રતિબિંબને જ સાચું માનીને તેમાં ફસાઈ ગયા છીએ. આ મોહના વૃક્ષને કાપવા માટે કૃષ્ણ અસંગ શસ્ત્ર એટલે કે અનાસક્તિની કુહાડી વાપરવાનું કહે છે. જ્યારે તમે વસ્તુઓ અને લોકો સાથેની વળગણ છોડો છો ત્યારે જ તમે તમારા અસલ મૂળ પરમાત્મા સુધી પહોંચી શકો છો. ભગવાનની દિવ્ય ઉર્જા આપણી આસપાસ અને અંદર બધે જ છે. કૃષ્ણ કહે છે, હે અર્જુન, તને જે શક્તિ દેખાય છે તે બધી જ મારી છે. ચાલો તેને હું આ રીતે તને સમજાવું. શક્તિનો સ્ત્રોત ભગવાનનું સ્વરૂપ કેવું હોય? તમારી અંદરનું તેજ, ગુરુત્વાકર્ષણ, પાચન શક્તિ, બુદ્ધિ અને સ્મૃતિ દરેકમાં હું છું. તેજ, સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ જે જગતને અંધકારમાંથી બહાર લાવે છે. ગુરુત્વાકર્ષણ, હું પૃથ્વીમાં પ્રવેશીને તમામ જીવોને ટકાવી રાખું છું. પાચન શક્તિ, હું તમારા પેટમાં અગ્નિ બનીને તમે જે જમો છો તે પચાવું છું. બુદ્ધિ અને સ્મૃતિ, હું તમારા હૃદયમાં રહીને તમને જ્ઞાન આપું છું અને જરૂર પડે ત્યારે ભૂલી જવાની શક્તિ પણ આપું છું. ત્રણ પ્રકારના પુરુષો, ત્રણ પ્રકારના તત્વો. આ આખા બ્રહ્માંડને સમજવા માટે ભગવાન તેને ત્રણ શ્રેણીમાં વહેંચે છે: ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ. ક્ષર, જે બધું જ નાશવંત છે, આપણું શરીર, વસ્તુઓ અને આ ભૌતિક પ્રકૃતિ. અક્ષર એટલે કે જે ક્યારેય મરતું નથી, આપણી અંદર રહેલો આત્મા. પુરુષોત્તમ, જે ક્ષર અને અક્ષરથી બંનેથી પર છે, તે સ્વયં પરમાત્મા છે, જે આખા બ્રહ્માંડનું સંચાલન કરે છે. આપણા આજના જીવનમાં આ અધ્યાયનો ઉપયોગ આપણે કઈ રીતે કરીશું? આ અધ્યાય આપણને જીવનને ગંભીરતાથી જીવવાને બદલે જાગૃતિથી જીવતા શીખવે છે, અટેચમેન્ટમાંથી મુક્તિ મેળવતા શીખવે છે. આપણે ઘણીવાર નોકરી, સંબંધો, સોશિયલ મીડિયાની લાઇક્સમાં એટલા બધા ડૂબી જઈએ છીએ કે તે આપણી માનસિક શાંતિને હણી લે છે. યાદ રાખો કે આ બધું એક પ્રતિબિંબ છે. તમારી ફરજ નિભાવો, પણ એટલા ન વળગી જાઓ કે તમે તમારા મૂળ શાંતિના સ્વભાવને ભૂલી જાઓ. જમતી વખતે થોડી કૃતજ્ઞતા રાખો. આપણે ઘણીવાર ટીવી જોતા જોતા ઉતાવળમાં જમી લઈએ છીએ.
હવે જ્યારે તમે જમો ત્યારે વિચારો કે તમારી અંદર રહેલી દિવ્ય શક્તિ, જે અગ્નિ છે, તે તમારા ખોરાકને લોહી અને ઉર્જામાંથી ફેરવી રહી છે. એક મિનિટનો આભાર માનો એટલે તમારો તરત મૂડ બદલી જશે. આત્મવિશ્વાસની નવી ચાવી. જ્યારે તમે એકલા હો કે ડર લાગે ત્યારે યાદ કરો કે ભગવાન તમારા હૃદયમાં સ્મૃતિ અને જ્ઞાન રૂપે બેઠા છે. તમારે શક્તિ બહાર શોધવાની જરૂર જ નથી, બસ શાંત થઈને અંદર જોવાની જરૂર છે. અહંકારનો અંત. જો સૂર્યનો પ્રકાશ અને પૃથ્વીની શક્તિ આપણી નથી તો આપણને કઈ વાતનું અભિમાન? મેં કર્યું એ બદલે થઈ રહ્યું છે એવો ભાવ કેળવશો તો માનસિક બોજ હળવો થઈ જશે. અધ્યાય પંદરનો સારાંશ. આ અધ્યાય ગીતાનું માખણ છે. એ કહે છે કે દુનિયાની મોહજાળને અનાસક્તિથી કાપો અને જે સર્વોચ્ચ છે, પુરુષોત્તમ છે, તેમાં મન લગાવો. જે આ જાણી લે છે તે જ ખરો જ્ઞાની છે. હવે આગળ શું? તમે જગતનું રહસ્ય તો જાણ્યું, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી અંદર બે સેનાઓ લડી રહી છે? એક જે તમને દેવ બનાવે છે અને બે જે તમને દાનવ બનાવે છે. આ સંઘર્ષને સમજવા માટે આપણે જોઈશું અધ્યાય સોળ, દૈવાસુર સંપદ વિભાગ યોગ, જ્યારે તમારી અંદરનો દાનવ અને દેવ બેમાંથી કોણ જીતશે?